આગામી નવરાત્રીના તહેવારને ધ્યાનમાં રાખીને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ગરબા આયોજકો માટે ખાસ સૂચનાઓ અને ચેતવણીઓ જારી કરવામાં આવી છે. આ સંગઠનોએ નવરાત્રીને માત્ર એક નૃત્ય ઉત્સવ નહીં, પરંતુ માતાજીની ઉપાસનાનો પવિત્ર પર્વ ગણાવી તેની ગરિમા જાળવી રાખવા પર ભાર મૂક્યો છે.
નવરાત્રિ મહોત્સવને ધ્યાનમાં રાખીને વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. તેમાં સ્પષ્ટ શબ્દોમાં જાહેર કરવામાં આવ્યું કે નવરાત્રિ દરમિયાન વિધર્મીઓને એન્ટ્રી આપવામાં આવશે નહીં અને જો કોઈ વિધર્મી ગેરરીતે પ્રવેશવાનો પ્રયાસ કરશે તો તેના સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આ પ્રસંગે સંસ્થા દ્વારા જણાવાયું કે હિન્દુ સમાજ તથા હિન્દુ ધર્મને કોઈ પ્રકારની ઠેસ ન પહોંચે તે માટે આ નિર્ણય લેવાયો છે. ખાસ કરીને લવ જેહાદ જેવી ઘટનાઓને અટકાવવા માટે આ પ્રકારની સાવચેતી રાખવામાં આવી રહી છે. બજરંગ દળના કાર્યકર્તાઓએ જણાવ્યું કે જો કોઈ શંકાસ્પદ વ્યક્તિ જોવા મળશે તો તેના વિરોધમાં તાત્કાલિક પગલાં લેવામાં આવશે. સંસ્થા અનુસાર નવરાત્રિ તહેવાર હિન્દુ સમાજનો આસ્થાનું પર્વ છે, તેથી તેમાં કોઈ પ્રકારની ખલેલ સહન કરવામાં આવશે નહીં.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રેસ વાર્તા કરીને આવનારી હિન્દુઓનો પવિત્ર પર્વ નવરાત્રિમાં કોઈપણ વિધર્મીઓને ઘૂસવા નહીં દે અને કોઈ પણ વિધર્મીઓને ત્યાં આયોજક એમને કામ નહીં આપે તે માટે એક પ્રકારની આ પ્રેસ વાર્તા છે. અમે તમામ આયોજકને પણ નિવેદન કરીએ કે વિધર્મીઓને કોઈ કામ નહીં આપે. પવિત્ર હિન્દુ તહેવાર છે, હિન્દુઓને કામ આપવું જોઈએ. અગર છતાં પણ કોઈ વિધર્મીઓને ત્યાં એન્ટ્રી આપી તો બજરંગ દળની ટીમ અમારે સુરત મહાનગરમાં પોલીસને સાથે રાખીને જશે અને વિધર્મી મુક્ત નવરાત્રિ સુરત શહેરમાં થાય એ અમારી બજરંગ દળની વિશેષ માંગણી.
બજરંગ દળે ચેતવણી આપી છે કે નવરાત્રિ દરમિયાન તેઓ કોઈ પણ સમયે પાર્ટી પ્લોટ કે ગરબાના સ્થળની મુલાકાત લઈ તપાસ કરશે. જો ત્યાં પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ રીતે કોઈ વિધર્મી જણાશે તો બજરંગ દળ ધર્મની રક્ષા માટે પોતાની આગવી ભાષામાં સબક શીખવાડશે. આ પગલાંનો મુખ્ય હેતુ ગરબાના પર્વની પવિત્રતા અને સુરક્ષા જાળવી રાખવાનો હોવાનું સંગઠને જણાવ્યું છે.